ઓનો તો ઓ માર્કર કા દે ના ભાઈ માર્કર જ ન કે મોટે ભાઈ તવિશ ભાઈ હા સુ તા કે ના એ ભાઈ માર્કર ભાઈ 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 તવિશ ભાઈ તવિશ ભાઈ રાત તી કો સોબી તો જ જાય ના તી મે ભાઈ એક તો ગ્રામ પ્લાસ કા કા પ્લાસ ભાઈ પ્લાસ ભાઈ ધેટ ઇઝ ખજી ખજ�Ö ખણે કજમં જરાળ ખજે tại vì tại vì số đông bay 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 bay